એ લુખા નાગદાન, મારા ફોન ઉપાડ. હું મંજુલાબેન આહિરે જ ફોન કરું રહી. ફોન ઉપાડ ને તારો વાગડ વટિયાર ઉપાડીને તને હું કૂટીશ. નીચના પેટના, ઘડી ઘડી મજા આવે વિડીયામાં મારું નામ બોલી નાખે રહ્યો. ક્યાં તું મારે ઘરે આવ્યો તો? ક્યાં મારા હસબન્ડ થી તારી વાત થઈ? વિડીયો મોકલતા મોબાઈલમાં. નાલાયકના પેટના નીચ માણસ, મજા આવે ને ગારું દે, મજા આવે ને તું દારૂ પીને ગમે એમ બોલ. લુખા ન કરતા ને તું આરનો દીકરો નથી, કૂતરો, એક જાતનો કૂતરો, નાલાયકના પેટના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મંજુ આહિર અને મનસુખ રાઠોડનું રેકોર્ડિંગ થોડા સમય પહેલા યુટ્યુબ પર મૂકવામાં આવ્યું હતું. તેની અંદર મિત્રો, મંજુ આહિર જે છે તેને મનસુખ રાઠોડની મદદ માંગી હતી. ત્યારબાદ મિત્રો, મંજુ આહિર સાથે નાગદાન આહિરે પણ કેટલીક વાતો કરી હતી. મંજુબેન આહિર જે છે એમના વચ્ચેની દુશ્મનાવટ હોય એ રીતનું પણ રેકોર્ડિંગ કેટલીક વાર યુટ્યુબ પર અપલોડ કરેલા જોવા મળ્યા હતા. ત્યારબાદ મિત્રો, મંજુ આહિર જે છે એ નાગદાન આહિરની દુશ્મન બની ગયો હોય એ રીતે તેને પોતાની વાત જે છે એ યુટ્યુબ પર અપલોડ કરી છે, જેની અંદર તે નાગદાન આહિરને ધમકી આપી રહી છે. ત્યારબાદ મિત્રો, નાગદાનભાઈ આહિરના નંબર ઉપર પણ તેણે કેટલાક રેકોર્ડિંગ કરીને મોકલેલા છે, જેની અંદર મિત્રો તે નાગદાન આહિરને મા બેન અને બાપ સામેની ગાળો પણ આપે છે, તેમજ તે તેને મારી નાખશે અને તેને ખોવાઈ જશે એવી પણ ધમકીઓ તે નાગદાન આહિરને આપે છે. જે અંગેનું મિત્રો રેકોર્ડિંગ હાલમાં ફરીથી વાયરલ થઈ છે. તો આવો સાંભળીએ કે મંજુબેન આહિરે નાગદાન આહિરને શું ધમકી આપી છે. જે પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, મંજુબેન આહિર અને નાગદાન આહિર વિશે તમે શું માનો છો? તમારા વિચારો પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવો.
એક ખુલાસો જોરદાર આવ્યો છે કે એક નામ એને બેન કહેવા લાયક નથી, કારણ કે બેન હોય ને એ ભાઈનું બુરુનાઈ છે અને એનામાં બુદ્ધિ નથી. અને આ લુખાઓ જે ચેનલું હલાવવા માટે કોઈકના ઓડિયો વાયરલ કરવાથી કોઈકનો સુધારો થાય છે એવું કહેતા હતા, એને કી નાગીવારીના હો, આ તમારી માનો ઓડિયો સાંભળી લો, પછી મને કહેજો. મહેરબાની કરી અને ખોટી કોમેન્ટો ના કરો. અને તમે કોઈની મદદ કરી નથી અને મદદ કરી હોય અને એનું સારું થયું હોય તો આ ઓડિયો સાંભળી લો, બાઈ શું બોલે છે. જો મદદ થઈ હોય અને એ એક ઓડિયામાં એમ બોલે છે મારે સારું થઈ ગયું, આ દુનિયાને બતાવવા માટે એને બનાવ્યું હતું. એ પુરાવો છે આમાં એ કે મારે પૈસાની જરૂર નથી. મનસુખ રાઠોડના ઓડિયા જોતી હતી, એના ઉપરથી મને જવું એક ઓડિયો ઓલો બનાવ્યો, પછી આ પબ્લિકને દેખાડવા કોઈ પબ્લિક આવું ના કરે, પછી મને સારું થઈ ગયું એવો બનાવ્યો, એવો પુરાવો પણ અંદર છે. અને નાગદાનને મારી નાખવાની વાતું કરે છે, એને મારી નાખશું, એની બાયડીને તો મારી નાખશું, નક્કી મારી નાખશું, અમે એના ગામમાં જઈશું. એવી ગાંડમાં ત્રેવડ છે, મને ખબર છે. તારા માધાપરમાંથી નહીં, તારા કચ્છમાંથી એવું કોઈ નથી માઈનો લાલ. અને મેં તારું ખરાબ નથી કર્યું ને બદનામ તો તને કરી છે જેણે ઓલો મનસુખ રાવડી રાઠોડ, મનસુખ નહીં રાવડી, અને રાવડી એ પાછો શેમાંથી આવે એ હવે એને ખબર નથી. ઊંચી જ્ઞાતિનો બન્યો છે, કાલે કોડિયામાં બોલ્યો ઊંચી જ્ઞાતિ, હંધેથી ઊંચી. ભાઈ હવે મનસુખ રાઠોડ હંધેથી ઊંચી જ્ઞાતિનો છે અને આ એની બેન છે, મારે એને કોઈ લેવા દેવા નથી.
સમાજની હોવા છતાં દીકરીઓ આપણી આયરની છે, બીજી જ્ઞાન જ્ઞાતિની હોય આપણી બેન હોય, બાકી આ બેન લાયક નથી, આ કૂતરી લાયક છે એવા શબ્દ બધા બહુ બોલી છે. તો ખાસ સાંભળજો એટલે તમને ખબર પડશે કે આ કૂતરી હાચી કે આ પછી લુખ્ખીના કૂતરા રહ્યા સુરત બાજુના અમુક ચાર પાંચ હાથક એની સાથે વાત કરેલા, એની સાથે વોટ્સઅપમાં વિડીયો કોલમાં વાતો કરેલા, એ બધા સાચા છે કે પછી નાગદાન આહિર સાચો છે? આ ઓડિયો પૂરેપૂરો સાંભળજો, મહેરબાની કરીને હાથ જોડીને તમને કહું છું કે પૂરો ઓડિયો સાંભળજો એટલે તમને ખબર પડશે. તો સાંભળો ઓડિયો.
ભાઈ ગમે એ વિડીયામાં હજી મારું નામ ન મૂકે, હજી મારી વાત ન મૂકે, ગમે એ વિડીયામાં આ વસ્તુ બોલે કે હું એના ઘરે જઈ આવ્યો, બેનનું મગજ નથી, હું એને ઘરે જઈ આવ્યો, મગજ નથી, અને એ મારે ઘરે આવ્યો ને બધી ખોટી વાત એ શું કામ હોય તો સાચી વાત કરે કે સાચી વાત હે, આમ હતું આમ હતું, પછી ઈ જ મારી મદદ ને ઈ જ મારી હેલ્પ. આ લુખાએ પચીસ ત્રીસ હજાર રૂપિયા કોક વ્યક્તિ કરીને લઈને સટો રમ્યો મારા ઉપર કે આ બાઈનું બદનામ કરી દઉં ને બાઈને હેરાન કરી દઉં, તમને કેટલા દો? તો કે પચીસ ત્રીસ હજાર તું જે માંગે. હવે લુખાએ રૂપિયા લીધા એ ખેંગાર પર ગામમાંથી મારી જેઠાણી એ ને એના લવરિયા કનેથી જે મારી જેઠાણી બધા મેલી વિદ્યા કરી હતી, મને કાલે નહીં આજ સવારના ખબર પડી. અને મેં મારા કાકાજી સસરાએ મને વાત કરી કે આ આવી રીતના લવરિયા રૂપિયા દીધા એને અને લવરીઓ એનું સમર્થન છે સપોર્ટ કરે ને ગમે એ માણસોને ફોન કરીને જે જિજ્ઞેશને હેરાન કરતા હતા ને એ આના ચમચા જ હતા. તો મેં કીધું કે હવે તો એને શું કરું? તો મન કે વાંધો નથી, હવે આની ટાંકી ટાઈટ કરી અને આને એવો મારી એવો મારી બીજી વાર એ કોઈનું નામ લેતા દસ વાર વિચારે કે તે કે એનું નામ લીધો ને કોઈના ઉપર આંગળી સીધી. હવે આ તાર છોકરાને ને કોઈ દેશે નહીં. આવું જો બેસ બેઠી બેઠી ને મેં વળી વાત કરી કે મેં ભાઈ એકને કીધું કે હવે અમે એને ફોન નહીં કરીએ લુખાને, હું નહીં કરું, જિજ્ઞેશ નહીં કરે, અમારા મોબાઈલમાં લુખાનો નંબર નથી, પણ જાય એને મારી કૂટીને વિડીયો વાયરલ કરી નાખશું કે એને આ ખોટું શું કામ બોલ્યો કે હું એને ઘરે જઈ આવ્યો, હું એના હસબન્ડ ના ઘરે જઈ આવ્યો, બેન ના ઘરે જઈ આવ્યો, હું આ બધું સોલ આઉટ કરી આવ્યો, હું એને ઘરે જાઉં રહ્યો, આ વાત જ એકે ખાતે સાચી નથી. અને તમને એવું કદાચ લાગતો હોય ને એને કહી કે ઘરનો ફોટો મોકલ, બેન નો ફોટો મોકલ અને જમાઈ નો ફોટો મોકલ, અને તમારે આમાં પડવો જ પડો, નકર અમે આને મારશું સો ટકા. તૈયારી થઈ જાય ને એટલે આને ગમે અહીંયા ઉડાડી નાખશું, કાં તો સમૂરો ખતમ કરી નાખશું અને કાં તો એને ક્યાંય હાલે જવું નહીં રાખી. કેમ કે એના અમારા કન સાતસો ને સત્તર પુરાવા જડી ગયા. આજ મને સવારથી કરીને સાંજ સુધીમાં વીસ ફોન આવ્યા કે અમ તારા ભેગા આને કૂટશું આપ. કેમ કે આને તારો હોય ને ત્યાં છોકરા તને તારા છોકરા ને એક દીકરી ને દીકરો કોઈ તને તારો વેવાય નહીં થાય. કેમ કે બેનું મગજ નથી ને બેને આમ કર્યો ને બેને ઓમ કર્યો ને મારા છૂટાછેડા સુધી વાતો કરી મારા કાકાજી સસરાને. બધા દાડિયા હતા, પચીસ ત્રીસ હજાર રૂપિયા દીધા ને કોકે ભલાયું કર્યું કે આ બેન નું ખરાબ લગાડો. હવે મારો ખરાબ આવડો બધો લગાડ્યો એ મારા બાપ નો દીકરો છે નહીં. ફોન અમે નહીં કરી, તમને એક કમેન્ટમેન્ટ કરી દીધી ને ભાઈ કે આમ ફોન નહીં કરી, ફોન લુખાને એકે નહીં કરી. જયારે જાશું ત્યારે તૂટી પડશું એના ઉપર અને એવો ધબા ધૂબ મારી આવશો કે એને એનું કાંઈ થશે જ નહીં. એ લાખાગઢમાં બે મહિના સુધી ખુલ્લે આમ ફરે, પછી એનું ક્યાંય નખ જેટલો વાડ નહીં રેવાડી, સમજો જીવતાને દાટી આવશો. કેમ કે અમે કચ્છના માણસો હોય ને બહુ ખરાબ હોય. વાગડિયા ભલે ને અમારી આયરની દીકરી એકને ઘણા વર્ષો પહેલા ભાઈ અમારે ને સમાજનો પ્રમુખ છે ને, જે છ મહિના પહેલા મારા કાકા હતા ખુદ, મારા પપ્પાના સગા ફઈના દીકરા ભાઈ, અને મારા પપ્પાના લગન બગન ઉहाँ જ થયા છે ને મોટા ઉहाँ જ થયા છે ને બહુ સારી બને. હવે ત્યારે મેં એને પૂછા કરી હતી, મને કે તને જે કરવું છૂટ, હું તારા ભેગો છું. એના છોકરો એક્સપાયર થઈ ગયો, એના આઠ મહિના થયા, તો એ વિચારા ઉપર કાંઈ ટેન્શન દેવાય નહીં. એના ભાઈએ એના કન જાય ને બધી વાત કરીશ ને ઓલો એને ગમે અહીંયા ઉડડાવી નાખશે, કેમ કે એ સમાજનો પ્રમુખ છે, જાગીરનો માલિક છે અને મહંતની જગ્યાએ અમારો આયરનો દીકરો બેઠો છે. એ એને ખાલી કોકને ફોન કરશે ને ઉપડાવી લેશે. અને એ મને મારા કાકાજી સસરા કે તમે બે જણામાં પડો જ નહીં, પણ આની અમે દવા કરી નાખશું, અમે જાશું નહીં, અમે કાંઈ એનાથી બોલશું નહીં, પણ અમારા વાળા જે અમારા સગા છે, સર્કલ છે, એ જાય અને એનું ઢીચા ઢૂચ કરીને પૂરું કરી આવશે. કા મારશે ને કાંઈ બાયડીને તો મારશે એમ કીધું, કેમ કે એને બાયડી નહીં મારે ને તો એ કે બીજી વાર સમજશે નહીં કે બાયો દીકરીઓ કે બેનો દીકરીઓની ઈજ્જત કેમ ઉડાડાય. ઉડાડતે મજા આવે, તારી ઉડે ને ત્યારે ખબર પડે. અમે એને બાયડીને જ મારશું, એ જોતો હશે ને એને બાયડીને મારશું, એને મારશું, એના બાપને મારશું. એ કે તે આને પેદા શું કામ કર્યો આવા લુખાને. મારા ઉપર પાંત્રીસ હજાર રૂપિયા લઈ અને સટો રમ્યો મો, અને એમ કીધું કે આ બાઈનો તમે મને કેટલા દો. એ એક નંબરનો શું કહેવાય, એક નંબરનો નીચ માણસ છે અને લેણા બુઢ માણસ છે. હવે અમે ભગવાનની મહેરબાની વાળા, અમને કોકની લાજ ઉડતી હોય ને તો ઢાંકવા વાળા માણસ અહીંયા, અમે લાજ વાળા અહીં. એ વાગડ સારું થઈ કે આયર સારું થઈ ને અમે અમારા ઘરનું નુકસાન તો ન કરી. મારા કાકાજી સસરા મારા ઉપર આજ બહુ ગરમ થઈ ગયા. એ હવે આજ તો રાતના અમારા ઘરે રાતના એ અગિયાર વાગે લોજ બંધ કરશે ત્યારે આવશે અને મને બધી વાત કહેશે ને મને બધા વિડિયા જિજ્ઞેશને બેઠા હશે ને સંભળાવશે. જિજ્ઞેશને આજે બપોરના બહુ ઓઢ્યા હતા કે તું થોડો ઘરમાં ધ્યાન દે અને પરિવારનું ધ્યાન દે, તારા પરિવાર વાળા તારા કોઈ થાશે નહીં અને કોઈ થવાનું નથી, હું તને કહું એ કર. એ આજે આજ વાત થઈ ગઈ શાંતિ. હવે મારે નથી કરવાનું કાંઈ માથાકૂટ, ન જિજ્ઞેશ કરે અને એ બાપ કાકા જ કરી આવશે. કાકાને કોઈ દુનિયામાં પોતે નહીં, કેમ કે કાકી એને રૂગો ખવડાવ્યું હોય, દુવાઓ લીધી હોય, નામ કમાણું. કાકા ઉપર ખાલી એક વખત વાત રાખી દે તો કાકો ગમે એને ગમે એમ કરી આવે. તો એ વાગડ વઢિયાર ને બધું કાકા કે હું પાંચસો વખત ગયેલો હું ને મારા હું હજાર માણસો ઓળખી લાય, મને કે તું આવ ત્યારે અમે એને કૂટશું.
આખું ગામ એના વિરુદ્ધમાં એ અને એનું ક્યાંય વેલ્યુ નથી. એટલે મારે એની વ્યાધિ નથી કરવાની, તમારે બનેવી નથી કરવાની. ઈ જાણે એનું કામ જાણે. અમારે અમારા ઘરમાં સુખ શાંતિથી રહેવાનું હોય. કાકા ઉપર નાખી દીધો, તમે આને મારી કુટીને વિડીયો બતાવો ત્યારે મારો સસરો કેવા અને નકાય છો જ, એમાં કાંઈ ખોટું નથી. હા ભાઈ, વાગડના માણસો અમારા કચ્છની દીકરી આજ બસો વર્ષ પહેલા જીવતી ને દાટી દિવાલમાં અને મારી નાખી કરિયાવરણ સારું. તો અમે એ વાગડિયાઓને બોલાવીએ નહીં, ગણીએ નહીં, લેખીએ નહીં. અમારો આયર હતો એટલે અમને શરમ આવી. પણ આજે સવારના મને અગિયાર વાગે મારા કાકાજી સસરાએ મને કીધું તો તું મને એક મહિનાનો મોકો દે, હું આની ટાંકી ફિટ કરીશ. આજ સવારના ફોન આવ્યો, મેં તો મેં સમાધાન કરી લીધું હોય. મને કે સમાધાન તારે કરવો તો તું કર, તારે હાલવાની જરૂર નથી. અમે એને મારશું એટલે મારશું, તું ના હાલ, જિગ્નેશ ના હાલે. અમે એને એવો મારશું એવો મારશું કે તું એ કાં તું માફી માંગ, તું રો, તું કકડ નકતન માર નાખશું. તા એની બાયડીને અમે મારશું. કેમ કે હવે એને મૂકશું નહીં. કેમ કે તું અમારા દીકરાને વહુ હું વાત છે ને ગાત છે, જિગ્નેશને પેણાવા આવ્યો તો આ મારી લાજે. મને ચાર જણા એમ કે જિગ્નેશના ઘરમાં દખા લે અને તકલીફ હતી, તને કેમ ખબર નથી? મને તમે કીધો ન હોય તો મને ખબર કેમ હોય? તે કીધું ડખા હતા જ નહીં, કાં છે નહીં તો હું શું કહું? અને આ લુખે તારા રૂપિયા લીધા એ તારા કે એક પરિવાર પાસેથી, સાસરા વાળા પરિવાર પાસેથી, કોકનેથી દસ હજાર કોકને પચીસ હજાર. આજે જ મેં બધાને ધમકાવ્યા અને વિડીયો માર્કન છે. હવે આનું કેમ સમાધાન કરવું? એને તમે ફોન કહી દેજો કે તને હવે મારશે, ઈ તું યાદ રાખજે. કચ્છી માણસો ઉપડી પડે અને સમાજ એની વાત થઈ ગઈ. હવે તું તારી ક્યાંક સરખો સરખામણું કરી નાખ. તમારે કેવું તો એને કહી જ દેજો.
તો મિત્રો, આ હતી મંજુબેન ગાંડી છે એ સાબિત પુરાવાની આ ઓડિયાની ક્લિપ. અને આ એમના કોઈ ભાઈની સાથે વાત કરી છે અને રેકોર્ડિંગ મોકલ્યા છે અને મારા માથે આવી બધી વાતો કરી છે. અને તમે બધે સાંભળ્યું, તમને દરેકને ખબર છે કે જેનામાં બુદ્ધિ ન હોય કોકની સાથે ઓડિયો કરે. આ મનસુખની સાથે ઓડિયો કર્યો, મનસુખની સાથે વાતચીત કરી અને એણે પાછું આ ઓડિયામાં સાબિત કર્યું કે મારે પૈસાની જરૂર નથી, મને કોઈ તકલીફ નથી, પણ મેં આવા ઓડિયા સાંભળ્યા હતા એટલે મને એમ થયું કે આવું વાયરલ કરવું એટલે બીજા ના હાલવાય. શેમાં ના હાલવાય એ એને ખબર હજી સુધી નથી. અને શબ્દ બધા એવા બોલી છે, નાગદનને મારી નાખશું, દાટી નાખશું. આ તમે બધે સાંભળ્યું. હવે મને કહેજો સાચું કે ખોટું. અને હવે મને જે ફોનમાં ઓડિયા મોકલશે એ મૂકું છું, મૂકવા નતા પણ આ ધમકીવાળો ઓડિયો મારી સામે આવ્યો એમના કોઈક ભાઈની સાથે, એટલે તમને હવે મારી સામે જે શબ્દ બોલી છે એ સંભળાવું છું. તમે ખાસ સાંભળજો મિત્રો, એટલે તમને ખબર પડશે કે આમાં કેટલું મગજ છે આ બાઈમાં.
એ લુખા નાગદાન મારા ફોન ઉપાડે. હું મંજુલાબેન આયરે જ ફોન કરું રહી. ફોન ઉપાડ ને તારો વાગડ વટિયાર ઉપાડીને તને હું કૂટીશ નીચના પેટના. ઘડી ઘડી મજા આવે વિડીયામાં મારું નામ બોલી નાખેલો. ક્યાં તું મારે ઘરે આવ્યો તો ક્યાં મારા હસબન્ડ થી તારી વાત થઈ? વિડીયો મોકલતા મોબાઈલમાં. નાલાયક ના પેટના નીચ માણસ. મજા આવે ને ગારું દે, મજા આવે ને તું દારૂ પીને ગમે એમ બોલ. લુખા ન કરતા ને, તું આરનો દીકરો નથી, કૂતરો, એક જાતનો કૂતરો, નાલાયક ના પેટના.
હિંમત હોય ને માધા પર આવ, નકર હું આવું રી. હું આ નીચના પેટના મારા એવા ચારસો સો ને ચાલીસ જણા બેઠા હે. હું આ નીચ નાલાયક સનાતન ધર્મનું નામ લઈને તું ખોટા યુટ્યુબ ચાલુ કરે રહ્યો ને, બાડા તારા ચશ્મા કાઢી નાખીશ. હલકીના પેટના ગરીબ માણસો ને ચપલે રહ્યો. હું એક આયરની દીકરી હું ને સિંહણું સિંહણ. સિંહને કેદી મોઢામાં આંગળીઓ ન નાખે તે તો સિંહને લલકાર્યો. નીચના પેટના નાલાયક, તારી માય ખરાબ હશે, તારી બાયડી ખરાબ હશે ને તારી બેને ખરાબ હશે. હજી તું તને રાખીને બેઠી હોય. મારા જેવી હોય ને તો તારે ડોગો ઉડાડી નાખે. સાડા ત્રણસો ની તલવારો ઘણી જડી રહી હોય તારા જેવા ડોગા ઉડાડવા સારું. ને મારા ઘરમાં પડી જ છે, આયરના ઘરમાં બધું હોય. લુખા ન કરતા ને તું મજા આવે. હું કે મજુબેન નું મગજ નથી, મજુબેન નું મગજ નથી, મજુબેન નું મગજ નથી. તું ડોક્ટર હે, તને ખબર હે? લુખા નાલાયક દારૂડિયા ટોકરિયાના પેટના. મજા આવે મને વાસણભાઈ, ત્રિકમભાઈ, ફલાણો ભાઈ, ઢીકડો ભાઈ. ઈ તું લલ્લા તારા કને કાંઈ છે નહીં, રહ્યા કોકના નામ લઈને હેરાન થાય રહ્યો. તું સીધી નું ફરો તો માધા પર આવીને આવ ને હું તારો વાગડ વઢિયાર ઉપાડી લઈશ એકલો મારા એકલી હાથે. નીચના પેટના નાલાયક કૂતરા. આજ મેં તે મારો વિડીયો મૂક્યો ને કૂતરીના પેટના હું તેરદી ફોન કરું રી, કેટલા ફોન કર્યા મારા લુખા, તું ફોન નથી ઉપાડતો. બાડા નીચ નાલાયક કૂતરા, તું કૂતરો એકસો દસ વાર કૂતરો ને ગધેડો જા થાય ઈ કરી લે. હું તારથી બીતી નથી. હું તને તો એક લત નાખું ને તો તો તારો જીવ નીકળી જાય. તારી બાયડી હમણાં રંડા થાય, તાર છોરાએ હમણાં તાર બાપ વગરના થઈ જાય. તું શું સમજ મને? તારા જેવા લુખાઓને તો કેટલાઓને ભગાડ્યા હશે. કોઈની જિંદગીઓમાંથી જવા જાય, જવા દે, હટ હટ જવા દે, નીકળ ત્યાંથી નીકળ. અને એવી સિંહણની જાત છું, સિંહણ જ છું. બાયડીની જાત એટલે સિંહણ કહેવાય. અને તું એક કૂતરો, કૂતરાથી બીવે નહીં. સિંહ જાય ને હું કૂતરા ફસ્યા રાખે. કૂતરાથી કેદી સિંહ ન બીએ. હું તારથી બીતી નથી. અને તું ખોટા રૂગા વિડીયા મૂકે રહ્યો ને કે હું એ બેન નું બધું બરાબર હે ને નતો બરાબર, તને ખબર નથી. હું આ લુખા બરાબર હતો નહીં, થઈ ગયો હવે થયો હે. અને તું ગમે એની વાતો કરીને ગમે એ વિડીયો યારે કરાવી રહ્યો ને ચાલુ, તું તાર ઘરનું એડ્રેસ દઈ દે લુખીના પેટના. પછી હું તને આવીને એકલી કૂટી જાઉં તો મને ખબર તો પડે ને કે તારા કામ કને શું તાકાત હે ને હું કેવી આયરાણી હું. આખી દુનિયાને હું વિડીયો વાયરલ કરીને મૂકીશ ને તો હું તને ક્યાંય મોં બતાવવા જેવી જગ્યા નહીં રાખે નીચના પેટના.